માતાજી, અમે આયા છે આજ પ્રકાશભાઈના ઘરે. શું કરે છે આપ જોવા જઈએ. બેઠા છો? પ્રકાશની બેઠક છે રોજની. અને એક બીજી બતાવું, એની પર્સનલ ઓફિસ, જે હોઈ રહેવાનું, બેસવાનું અને રહેવાનું. આ છે એલસીડી, ઉપર છે પંખો. ગાર્ડન. આ મંદિર છે. અને આ છે લીમડા, સામે પણ નાવાનું બાથરૂમ છે. એક સામે બીજું છે. અમે પીએ રહ્યા છે અત્યારે ચા. જો રકેબીમાં ચા પડે છે. અત્યારે ચા બની રહ્યો છે, હવે ચા પી રહ્યા છે. અત્યારે ચા પીને હવે બેઠા છીએ. લગભગ હેડશે 10-20 મિનિટ તમારી બેઠક હેડશે. તો અમે ચા પી રહી રહ્યા છીએ અને હવે બેઠા છીએ ચા પીને આ રીતે બેડ ઉપર.
ચલો જિગ્નેશ, જમવા.
બસ જમી રહો, અમે ખાઈને આવ્યા છો. હાલે.
દાળ ઢોકળી બનાવી, મજા આવે.
હે?
મજા આવે.
ના ના, ખાઈને આયા. ખાવું એમાં તો છે શું? હે? નકે વાર ચેટલી? ઘરનું ઘર જ છે ને, ખાવું એમાં તો.
મજા કરો યાર, મજા.
હે?
મજા.
ભાઈ ખાવા ખાઈ રહ્યો છે, હજી ખાઈ રહ્યો છે. હું બેઠો છું બેડ ઉપર અને એ ભાઈ ખાઈ રહી એટલે અમે સીધી વાત કરીશું. એવું હશે તો કાંઈક થોડીક સિરિયસ જેવી વાત થશે. તો એ ભાઈ ખાઈ રહે એટલે ડાયરેક્ટ અમે વીડિયો બનાવવાનું ચાલુ કરીશું. તો હવે એ ભાઈ આવી જશે, અમે એવું હશે તો થોડી ઘણી વાતો કરશું અને બે.
જિગ્નેશ, શું કરવા ચિંતા કરે યાર, એ તો સમય આવશે આપણો બલવાન.
હા, અત્યારે તો હું એક બેઠા હતા, પણ જો ભગવાનનો સમય હશે ને તો સોફા પર બેહાડી દે છે. અત્યારે તો કપડે ફાટેલો છે ને બધી ફાટેલું છે, હાલાતે પણ ખરાબ છે, પણ જો ભગવાનની દયા છે તો ચાંદી ચોય બેહાડી દે. શું કેવું?
બરાબર.
હે?
બરાબર.
આ તો સમયનો બળવાન છે.
સાચી વાત.
અત્યારે તો બેઠા છો, પણ જો ભગવાનની દયા હશે તો ત્યાંથી ચાય લઈ જાય છે. અને મારી એક પર્સનલ વાત કરું કે મેં જેટલી પણ ચેનલો ચાલુ કરી, જેટલી ચાર પાંચ ચેનલો ચાલુ કરી, બધી અનસક્સેસ, બધું ઓલું થઈ ગયું એમ. જો વીડિયો બનાવ્યો હતો તો પાછો ફોન ઓલો થઈ જતો હતો. તો એટલે અમને આ બધું થયું તારા હવે આવતા સાલમાં હવે બધું સક્સેસ થયું છે.
બરાબર, બરાબર.
હે?
ઉપરવાળો ધારશે ને તો ચાંથી ચાઈને જીરામાંથી હીરો બનાવી દે. એવું નથી કે નહીં થાય બધું. મહેનત કરવાવાળાને બધું મળે છે તારે. તો હું પણ મહેનત કરું છું તો મને પણ કોક મળશે. અને આટલા સબસ્ક્રાઈબર કર્યા એ કે હું મારા મનથી નથી હેડ્યો, તમારા સપોર્ટથી આગળ વધ્યો છું હું. નકર મારા તો સ્ટાર્ટિંગમાં તો 0 સબસ્ક્રાઈબર હતો, અત્યારે 72 સબસ્ક્રાઈબર છે અને એ પ્રમાણે મારી ચેનલ પણ ઓલી થઈ ગઈ છે. તો આજના વીડિયો બસ આટલું જ ને આટલું કહેવું એવું હશે તો આપણે મળતા રહેશે બીજા પાર્ટમાં. જય હિન્દ, જય.